નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભગવતી tulsi વિશે. tulsi સંબંધિત એક વાર્તા ખૂબ જ લોકપ્રિય છે. તેમના અવતારની દિવ્ય લીલાની કથા પણ શ્રીમદ દેવી ભાગવત પુરાણમાં કરવામાં આવી છે. એકવાર શિવે પોતાનું તેજ સમુદ્રમાં ફેંકી દીધું. તેમને એક ભવ્ય બાળકનો જન્મ થયો. આ છોકરો પાછળથી જલંધર નામનો શક્તિશાળી રાક્ષસ રાજા બન્યો. તેની રાજધાનીનું નામ જલંધર શહેર હતું. દૈત્યરાજ કાલનેમીની પુત્રી વૃંદાના લગ્ન જલંધર સાથે થયા હતા. જલંધર એક મહારાક્ષસ હતો. પોતાની શક્તિના કારણે તેઓ માતા લક્ષ્મીને મેળવવાની ઈચ્છાથી લડ્યા, પરંતુ સમુદ્રમાંથી જન્મ લઈને માતા લક્ષ્મીએ તેમને પોતાના ભાઈ તરીકે સ્વીકારી લીધા. ત્યાંથી પરાજિત થયા બાદ તે દેવી પાર્વતીને મેળવવાની ઈચ્છા સાથે કૈલાસ પર્વત પર ગયો. ભગવાન દેવાધિદેવ શિવનું રૂપ લઈને માતા પાર્વતીની પાસે ગયા, પરંતુ માતાએ તરત જ તેમની યોગ શક્તિથી તેમને ઓળખી લીધા અને ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. દેવી પાર્વતી ગુસ્સે થઈ ગયા અને ભગવાન વિષ્ણુને આખી વાર્તા સંભળાવી. જલંધરની પત્ની વૃંદા ખૂબ જ ધર્મનિષ્ઠ સ્ત્રી હતી. જલંધર તેના પતિવ્રત ધર્મની શક્તિથી ન તો માર્યો ગયો કે ન તો પરાજિત થયો. તેથી જ જલંધરનો નાશ કરવા માટે વૃંદાના પતિવ્રત ધર્મને તોડવો ખૂબ જ જરૂરી હતો. આ કારણોસર ભગવાન વિષ્ણુ ઋષિનો વેશ ધારણ કરીને જંગલમાં ગયા, જ્યાં વૃંદા એકલી મુસાફરી કરી રહી હતી. ભગવાનની સાથે બે માયાવી રાક્ષસો હતા, જેમને જોઈને વૃંદા ગભરાઈ ગઈ. ઋષિએ વૃંદાની સામે ક્ષણભરમાં બંનેનું સેવન કર્યું. તેની શક્તિ જોઈને વૃંદાએ તેના પતિ જલંધર વિશે પૂછ્યું, જે કૈલાસ પર્વત પર મહાદેવ સાથે લડી રહ્યો હતો. જલંધરનું માથું એક વાંદરાના હાથમાં હતું અને ધડ બીજાના હાથમાં હતું. પતિની આ હાલત જોઈને વૃંદા બેભાન થઈ ગઈ. ભાનમાં આવ્યા પછી તેણે ઋષિને તેના પતિને જીવતા લાવવા વિનંતી કરી. વૃંદાને આ કપટનો સહેજ પણ ખ્યાલ નહોતો. વૃંદા જલંધર બનેલા ભગવાન સાથે સદાચારી વર્તન કરવા લાગી, જેના કારણે તેની પવિત્રતા ઓગળી ગઈ. આવું થતાં જ વૃંદાના પતિનો જલંધરના યુદ્ધમાં પરાજય થયો હતો. જ્યારે વૃંદાને આ બધી લીલા વિશે ખબર પડી ત્યારે તેણીએ ગુસ્સે થઈને ભગવાન વિષ્ણુને શિલા બનવાનો શ્રાપ આપ્યો અને પોતે સતી થઈ ગઈ. જ્યાં વૃંદાનું સેવન થતું હતું ત્યાં તુલસીનો છોડ ઉગ્યો હતો. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું, હે વૃંદા, તારી પવિત્રતાને લીધે તું મને લક્ષ્મી કરતાં પણ વહાલી બની ગઈ છે. હવે તમે હંમેશા તુલસીના રૂપમાં મારી સાથે હશો. જે વ્યક્તિ મારા shaligram સ્વરૂપ tulsi સાથે વિવાહ કરશે તેને આ લોક અને પરલોકમાં અપાર ખ્યાતિ મળશે. ગંગા અને નર્મદાના જળમાં સ્નાન અને તુલસીની પૂજા સમાન ગણાય છે. વ્યક્તિ ગમે તેટલો પાપી હોય, મૃત્યુ સમયે tulsi અને ગંગાજળ મોંમાં રાખવાથી જેનું જીવન નીકળી જાય છે તે પાપોમાંથી મુક્ત થઈને વૈકુંઠ ધામમાં પહોંચે છે. જે વ્યક્તિ tulsi અને આમળાની છાયામાં પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ કરે છે તેના પૂર્વજો મોક્ષની પ્રાપ્તિ કરે છે. સતી વૃંદાનું મંદિર મોહલ્લા કોટ કિશનચંદમાં આવેલું છે. કહેવાય છે કે આ સ્થાન પર એક પ્રાચીન ગુફા હતી જે સીધી હરિદ્વાર જતી. મંદિરમાં ચાલીસ દિવસ સુધી સાચા હૃદયથી સતી વૃંદા દેવીની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે.